ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડતી સુરત રેલવે પોલીસ. સુરત રેલવે પોલીસની ટીમે ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કાઢ્યો છે અને એક વ્યક્તિને પકડી પાડ્યો છે. સુરત રેલવે પોલીસને સીઈઆઈઆર પોર્ટલ પર ચોરાયેલ મોબાઈલ એક્ટિવ હોવાની માહિતી મળી હતી. ત્યારબાદ ટેકનિકલ તપાસ અને કોલ ડિટેલ્સના આધારે વપરાશકર્તાનું નામ અને સરનામું મળી આવ્યું. પોલીસે અમરોલી વિસ્તારમાં તપાસ કરીને સુનિલભાઈ રાજેશભાઈ, ઉંમર ઓગણત્રીસ, વ્યવસાય મજૂરીને ઝડપી પાડ્યો. તેમની પાસેથી વિવો કંપનીનો વાય ત્રણસો મોડેલનો બ્લુ કલરનો મોબાઈલ ફોન કિંમત અઠ્યાવીસ હજાર નવસોનો કબજો કરવામાં આવ્યો છે. સુરત રેલવે પોલીસ દ્વારા અનડિટેક્ટ રહેલો ગુનો ડિટેક્ટ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Haresh Rajput, Surat.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.